બધા નક્કી રાખજો કે સુરવીરતાથી જ અમે ભગવાન સ્વામિનારાયણનું ભજન કરશું અને આ મસ્તક નમે તો ભગવાન સ્વામિનારાયણને નમે અને મૂળ સંપ્રદાયને માને, બીજે ક્યાંય નહીં. બાકી તો હોટલ ખુલી છે અત્યારે. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં બાવીસ ફાટા છે. એ બાવીસ ફાટામાં એક ફાટો તો એવો છે કે ગણપતિ હનુમાનને જ નહીં માનવાના. લે, એ કે ગણપતિ હનુમાન જ ન જોઈએ. તો એની શિક્ષાપત્રીમાં ફેરફાર કર્યો કે નથી કર્યો? બાકી મહારાજની આજ્ઞા શું છે? ભાદરવા સુધી ચોથ મારો આશ્રિત ગણપતિનું પૂજન કરે અને આસો વદી ચૌદસ ને દિવસે મારો આશ્રિત હનુમાનજી મહારાજનું પૂજન કરે. હવે જે ગણપતિ હનુમાનને ન માનતા ને એવી સંસ્થા ઊભી કરી, એનું કારણ કે અહીંયા શિક્ષાપત્રીનો શ્લોક કાપ્યો છે. આપણે કાપકૂપ વાળું નથી મળ્યું. ગાગરમાં સાગર છે. શું છે? આ બસો બાર શ્લોક છે ને, ભગવાન સ્વામિનારાયણ હાડા ત્રણસો શાસ્ત્રોનો સાર કાઢી કાઢી એમાંથી જે કાંઈ ડાયમંડ હતું ને ડાયમંડ લખી નાખ્યું છે. હવે આપણે હકણું રહેવાની જરૂર છે. અમે ઘણી વખત કહીએ બે જ માળા કરીએ. અમારા નટુ બાપા કે અરે બે માળા ન થાય તો છેલ્લે અગિયાર નામ લેજો, પણ અગિયાર નામ લઈને હકણું રહેવાનું.